શું તમે પણ પૈસા કમાવા માટે એક અમૂલ્ય તકની શોધ કરી રહ્યા છો? સો હાય, my self ભૂમિકા મકવાણા અને હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું એક ક્લિયર બિઝનેસ ઓપોર્ચ્યુનિટી. હા, જે બિઝનેસની અંદર હું ઓલરેડી ચાર વર્ષથી કામ કરી રહી છું અને દિવસના ત્રણ કલાક, ચાર કલાક કામ કરી અને સારી એવી ઇન્કમ જનરેટ કરી રહી છું, એ જ બિઝનેસ ઓપોર્ચ્યુનિટી હું તમારી જોડે પણ શેર કરવાની છું. યસ, અને આ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીની અંદર એ દરેક લોકો પાર્ટિસિપેટ કરી શકે છે, જે હાઉસવાઈફ છે, જે ઓફિસ વર્કર છે, બિઝનેસ કરે છે અથવા તો કોઈ કોલેજ સ્ટુડન્ટ છે, તો એવા દરેક વ્યક્તિ આ બિઝનેસ ઓપોર્ચ્યુનિટી અંદર ભાગ લઈ શકે છે. બીજી વસ્તુ એ કે ઓલરેડી આપણે દિવસના ત્રણથી ચાર કલાક સોશિયલ મીડિયા ઉપર સ્ક્રોલિંગ કરવામાં આપણે નીકાળીએ છીએ અને જેની અંદર ઓનલી ફોર આપણો ટાઈમ વેસ્ટ થાય છે અને આપણે ડેટા ડેટા વેસ્ટ થાય છે. પણ એ જ ત્રણથી ચાર કલાકને તમે આ બિઝનેસની અંદર ઇન્વેસ્ટ કરી અને મંથલી પચીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર કમાઈ શકો છો અને આ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીની અંદર તમે સારી એવી અર્નિંગ કરી શકો છો. તો આ જ બિઝનેસ ઓપોર્ચ્યુનિટી તમને જોવા મળશે અઠ્યાવીસ તારીખ શુક્રવારે રાત્રે નવ વાગે અને આની અંદર સમજવા મળશે કે આ બિઝનેસ કઈ રીતે કરવાનો છે. તો આજે ને આજે આ બિઝનેસને રજિસ્ટર કર આ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીને રજિસ્ટર કરો. જે વ્યક્તિએ તમને આ વીડિયો મૂક્યો છે એનો કોન્ટેક્ટ કરો અથવા તો ડાયરેક્ટલી મને ડીએમ કરો. So thank you so much.